બનાસકાંઠા જિલ્લો આમ તો મુખ્યત્વે ખેતીના વ્યવસાય સાથે જોડાયેલો જિલ્લો માનવામાં આવતો હતો, પરંતુ છેલ્લા ઘણા સમયથી પાણીના તળ ઊંડા જવાના કારણે મોટાભાગના ખેડૂતો પશુપાલનના વ્યવસાય તરફ વળ્યા છે. ત્યારે ચડોતર ગામના હસમુખભાઈ ચૌધરી પણ છેલ્લા 10 વર્ષથી પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલા છે. અત્યારે તેમના પાસે નાના મોટા 25 જેટલા પશુઓ છે, જેમાં તેઓ દરરોજનું 150 લીટર દૂધ ગામની ડેરીમાં ભરાવી મહિને 2.5 લાખ રૂપિયા કરતાં વધુની આવક મેળવી રહ્યા છે અને અન્ય ખેડૂતો માટે આ પશુપાલક પ્રેરણારૂપ સાબિત બની રહ્યા છે.
મારું નામ હસમુખભાઈ રાયસંગભાઈ કરણ છે, ચૌધરી. અહીંયા ચડોતર ગામમાં અમે રહીએ છીએ. મારી ઉંમર 38 વર્ષ છે. અમારો અભ્યાસ મારે 12 પાસ કોમર્સ કરેલું છે. પછી અમે અહીંયા 5-10 વર્ષ પહેલાં અમારે બે પશુઓ જ હતા. પછી થોડે થોડે અમે લગભગ 15-20 પશુ કરી દીધા. કેમ કે પહેલાં અમારે બે પશુઓ હતા એટલે પછી થોડે થોડે મને ખબર પડી અને બનાસ ડેરીના દૂધનો ભાવ ને સારી એમ કે અહીંયા ભાવ મળવા મળે એટલે પછી અમે થોડે થોડે પશુઓ વધાર્યા. લગભગ 20-25 પશુઓ કર્યા હતા. પછી એમાંથી અમને સારી એવી આવક મળવા મળી એટલે ખેતી કરતાં મને અહીંયા પશુપાલનનો ધંધો સારો લાગ્યો. એટલે પછી અમને પશુપાલન કર્યું, સાથે મૂળ ખેતી પણ છે, પણ પશુઓ માટે જ વાવેતર કરીએ છીએ, ઘાસચારા માટે જ. અને અમારી ગામની અહીંયા ડેરી છે, એમાં દૂધ ભરાવીએ છીએ. લગભગ અમારે 2.5-1 લાખનું દૂધ થાય છે અને 1.5-1 લાખ રૂપિયા ખર્ચો થાય છે. ઘાસચારો ને બધું અમુક દાણ બીજું વેચાતું લાવવું પડે છે, એટલે 1.5-1 લાખ ખર્ચો થાય છે. છતાંય અમારે લાખ એક રૂપિયા વધે મહિને. એટલે અમારે મૂળ સારું ચાલે ધંધો, મૂળ આ પશુપાલનનો સારો છે. તો હાલ લગભગ 15-20 પશુઓ છે, નાના મોટા તો 20-25 છે. દૂધ 12 પશુઓ આપે છે હાલ. એટલે એમાંથી લગભગ 2.5-1 લાખની આવક થાય છે, 1.5-1 લાખ ખર્ચો થાય છે. એટલે મૂળ તોય ચાલે છે એમ, લાખ એક રૂપિયા વધી જાય. 150 એક લીટર થાય બે ટાઈમનું થઈ, પશુઓનું દૂધ 150 એક લીટર થાય અને ગામની ડેરીમાં જ અમે દૂધ ભરાવીએ છીએ. પાણી તો અહીંયા અમારે આજુબાજુ ઓછું જ છે, પાણીની સમસ્યા ખૂબ જ છે, એટલે ખેતી થતી નથી. એટલે પશુપાલનનો ધંધો અમને ઠીક લાગે છે. અન્ય ખેડૂતોને હું તો એવું જ કહેવા માગું છું કે મૂળ આ બનાસ ડેરી હાલ ભાવ સારો આપે છે અને સારા પશુઓ રાખો દૂધવાળા, અને સારા પશુઓ રાખો ને સારી અમને ટ્રીટમેન્ટ કરો, સારે એમ કે ઘાસ દાણ આપો, પૂરતો ખોરાક આપો તો સારા એવા ભાવ પણ મળે છે. સારી એવી બનાસ ડેરી તરફથી જો 120 રૂપિયા વિઝિટ પણ આપણને કોઈ સારવાર માટે વિઝિટ પણ કરે છે 120 રૂપિયામાં. એટલે આપણે એ પ્રમાણે આપણે મૂળ પોસાય એવો ધંધો છે આ ખેતી. ખેતી કરતાં અમારે એમ કે નફો વધારે થાય એમ.